ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 8 સ્વાતંત્ર્ય સંગ્રામના ટોપિક વિશે જાણીશું, બરોબર? આજે સ્વાતંત્ર્ય સંગ્રામ જે છે એને જાણવા માટે આપણે કેટલાક પોઈન્ટ યાદ રાખવા પડશે અને પોઈન્ટ પરથી આપણે સરળતાથી આપણે બધી વસ્તુ યાદ રાખી શકશું, બરોબર? તેમાં બે વસ્તુઓ એટલે કે બે રાઇફલ વિશે આપણે જાણવાનું છે, બરોબર? એના નામ આપણે યાદ રાખવાનું છે. બીજા ત્રણ વ્યક્તિઓના નામ છે એના વિશે પણ આપણે યાદ રાખવાનું છે, બરોબર? તો પહેલા આપણે ત્રણ વ્યક્તિઓ કયા કયા છે એને આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીએ, એના માટે આપણે કેટલી ટ્રીક પણ છે, બરોબર? એમાં એક વ્યક્તિ છે એનું નામ છે અંગ્રેજ અધિકારી હ્યુસન. હવે એને આપણે કઈ રીતે યાદ રાખી શકીએ? તો સમજી લો કોઈ વ્યક્તિ છે, બરોબર, હિન્દી વ્યક્તિ છે, ઘરના અંદર હિન્દી બોલે છે, બરાબર? અને હિન્દી બોલે છે એટલે કે એના ઘરના અંદર એક છોકરાનો જન્મ થયો છે, બરોબર, સનનો જન્મ થયો છે. તો લોકો એને પૂછે છે કે આપકે ઘર મેં ક્યા હુઆ, બરોબર, આપકે ઘર મેં ક્યા હુઆ? તે કહે છે કે હુઆ સન, બરોબર, આપકે ઘર મેં ક્યા હુઆ? તો આપકે ઘર મેં હુઆ સન, બરોબર. वो કહે છે કે મેરે ઘર મેં હુઆ સન હે, ઓકે. તો હ્યુસન, બરોબર, અંગ્રેજ અધિકારી હ્યુસન, એક નામ આપણે એવી રીતે યાદ રાખી શકીએ છીએ. બીજું એક નામ છે મેજર બગ છે, બરોબર. બીજા જે વ્યક્તિનું નામ છે એનું નામ છે મેજર બગ છે. હવે આપણે એને કઈ રીતે યાદ રાખી શકીએ? તો કોમ્પ્યુટર અંદર, બરોબર, કોમ્પ્યુટર અંદર જે પણ ખામી આવે છે એને આપણે બગ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર. કોમ્પ્યુટરમાં જે પણ ખામી આવે છે એને આપણે બગ તરીકે ઓળખીએ છીએ, એટલે કે આપણે મેજર બગ એવી રીતે યાદ રાખી શકીએ છીએ, બરોબર. આપકે ઘર में ક્યા હુઆ? તો હુઆ સન, એટલે કે અંગ્રેજ અધિકારી હ્યુસન. અને બીજું નામ શું છે? તો મેજર બગ છે, ઓકે. બે નામ આપણે યાદ રહી ગયા. ત્રીજું એક નામ છે મંગલ પાંડે, બરોબર. મંગળ ગ્રહ પરથી આપણે મંગલ પાંડે યાદ રાખી શકીએ છીએ. આમ પણ 1857 નો સ્વાતંત્ર્ય સંગ્રામ સૌપ્રથમ કોઈ શહીદ હોય તો મંગલ પાંડે છે. આ નામ તો આપણે સરળતાથી યાદ પણ રહે, બરોબર. નાનપણમાં આપણે કદાચ સાંભળ્યું પણ હશે, બરોબર, ખૂબ જ પ્રખ્યાત વ્યક્તિ છે, બરોબર. પ્રથમ શહીદ વ્યક્તિ છે એટલે નામ આપણે યાદ હોવું જ જોઈએ. એટલે ત્રણ કેરેક્ટર છે, ત્રણ પાત્ર છે, તેના આપણા નામ યાદ રાખવાના છે. કયા કયા છે? તો સૌથી પહેલું એક છે અંગ્રેજ અધિકારી હ્યુસન, બીજો વ્યક્તિ કયો છે? તો મેજર બગ છે, અને ત્રીજો છે મંગલ પાંડે છે, બરોબર. આ ઉપરાંત આપણે વાત કરતી બે વસ્તુ એટલે કે રાઇફલના નામ પણ આપણે યાદ રાખવાના છે, બરોબર. રાઇફલ કઈ કઈ હશે? તો એક જૂની રાઇફલ છે, એક નવી રાઇફલ છે, બરોબર. એક જૂની રાઇફલનું નામ છે બ્રાઉન બેજ રાઇફલ, બરોબર, બ્રાઉન બેજ રાઇફલ છે. બીજી એક રાઇફલ છે એનું નામ છે એનફિલ્ડ રાઇફલ, બરોબર. એક છે બ્રાઉન બેજ રાઇફલ, બીજી છે એનફિલ્ડ રાઇફલ. આ બે રાઇફલ નામ યાદ રાખવાનું છે અને આપણે હ્યુસનનું નામ યાદ રાખવાનું છે, મંગલ પાંડેનું નામ યાદ રાખવાનું છે, મેજર બગનું નામ આપણે યાદ રાખવાનું છે, ઓકે. તો આપણે હવે શરૂઆત કરીએ કે 1857 સ્વાતંત્ર્ય સંગ્રામમાં ઘણા બધા કારણ છે, એમાં તાત્કાલિક કારણ શું હતું, બરોબર? એટલે કે તરત જ એવું છેલ્લે એવું કારણ કયું કારણ બન્યું છે જેના કારણે 1857 સ્વાતંત્ર્ય સંગ્રામ તરત જ કરવું પડ્યું છે, બરોબર. તો એના અંદર બરાકપુરની એક છાવણી છે, બરોબર. બંગાળના અંદર બરાકપુર કરીને એક છાવણી આવેલી છે, બરોબર. એના અંદર રાઇફલનો ઉપયોગ કરવામાં આવતો હતો, બરોબર. ત્યાંના જે સૈનિકો જે છે એના માટે રાઇફલનો ઉપયોગ કરવામાં આવતો હતો, બરોબર. એમને એક જૂની રાઇફલ આપવામાં આવી હતી, નામ શું હતું? Brown Bess rifle, okay. એના પછી એક નવી રાઇફલ એમના માટે લાવવામાં આવે છે, બરોબર. નવી રાઇફલ નામ શું છે? એનફિલ્ડ rifle, okay. તો એનફિલ્ડ જે રાઇફલ જે છે, બરોબર, એના અંદર ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવતો હતો, બરોબર. એના ઉપર એક કારતૂસ હતી, કારતૂસને દાંતથી તોડવામાં આવતી હતી અને પછી મોટી બંદૂક હોય એના અંદર નાખવામાં આવતું હતું અને પછી ફાયરિંગ કરવામાં આવતું હતું, બરાબર.
તો આ જે નવી જે એનફિલ્ડ જે રાઇફલ જે છે એને જે કારતૂસ જે ગાયની ચરબીથી બનેલી છે અને ગાયના ડુક્કરથી બનેલી છે, બરોબર? એટલે કે આ ગાયની ચરબીથી બનેલી છે અને ડુક્કરની ચરબીથી બનેલી છે. ઓકે, તો આ બંને વસ્તુ કોના માટે પવિત્ર છે અને કોના માટે અપવિત્ર છે તે આપણને ખબર જ છે, બરોબર? ગાય જે છે એ હિન્દુ ધર્મ માટે શું છે? ખૂબ જ પવિત્ર છે અને ડુક્કર જે છે એ મુસ્લિમ ધર્મ માટે ખૂબ જ અપવિત્ર ગણવામાં આવે છે. ઓકે, તો સમજી લો કે ગાય જે છે, બરોબર, એની ચરબી કોઈ વ્યક્તિ કારતૂસ તોડતી વખતે મોઢામાં લેશે તો શું થશે? એનો ધર્મ ભંગ થશે. ઓકે, એવી જ રીતે ડુક્કર જે છે એ મુસ્લિમ માટે અપવિત્ર છે, તો એ પણ ઉપરની જે કારતૂસ છે એની કેપ જે છે મોઢા તોડવા જશે તો શું થશે? એનો પણ ધર્મ ભંગ થશે. ઓકે, એટલે કે ગાય અને ડુક્કર જે છે બંને વસ્તુની ચરબીનું જે કેપ બને છે એને જે કેપ છે એ તોડવા જઈએ તો શું થશે? હિન્દુ ધર્મનો પણ ભંગ થશે અને મુસ્લિમ ધર્મનો પણ ભંગ થશે. ઓકે, એટલે આ જે બરાકપુરની છાવણીના જેટલા પણ સૈનિકો જે છે એ શું કહે છે? અમારે આ રાઇફલનો ઉપયોગ કરવો નથી, અમારા માટે જે જૂની જે રાઇફલ હતી, બરોબર, જે જૂની રાઇફલ કઈ બ્રાઉન બેઝ જે રાઇફલ હતી એ જ વ્યવસ્થિત છે, બરોબર, એ જ બરાબર છે, અમારે એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવો નથી. ઓકે, એટલે કે રાઇફલ માટે એ લોકો ઇનકાર કરી દે છે, બરોબર. પછી બરાકપુરની છાવણીના એક અંગ્રેજ અધિકારી હુસન છે, બરાબર, બરાકપુરની છાવણીના અંગ્રેજ અધિકારી હુસન છે, એ શું કહે છે કે તમે લોકો આ જે જૂની રાઇફલ જે છે, બરોબર, બ્રાઉન બેઝ રાઇફલના બદલે એનફિલ્ડ જે રાઇફલ છે એનો ઉપયોગ કરો, એટલે કે હુકમ આપી દે છે, ઓર્ડર આપી દે છે. પરંતુ એમાંથી જે મંગલ પાંડે છે, બરોબર, એ શું કરે છે? એ બધાની વચ્ચે ના પાડી દે છે કે મારે આ રાઇફલનો ઉપયોગ કરવો નથી, બરોબર, બધાની જાહેરમાં મેદાનમાં ના પાડી દે છે કે મારે આ રાઇફલનો ઉપયોગ કરવો નથી. તો હુસેન જે અંગ્રેજી અધિકારી છે એ શું કરે છે? એ એને પકડવાનો ઓર્ડર આપી દે છે, બરોબર, કારતૂસનો ઉપયોગ કરવાનો હુકમ આપ્યો છે, મંગલ પાંડે ના પાડી દે છે, બરોબર. હવે શું કરે છે? મંગલ પાંડે પકડવા માટે ઓર્ડર આપી દીધો છે. તો મંગલ પાંડે શું કરે છે? જૂની રાઇફલનો ઉપયોગ કરે છે, નવી રાઇફલનો ઉપયોગ કરશે નહીં કરે. કેમ નહીં કરે એ આપણને ખબર છે, બરોબર. એમાં ગાય ડુક્કરનું માંસ છે, એનો ધર્મનો ભંગ થશે, એટલે નવી રાઇફલનો ઉપયોગ કરતો નથી અને જૂની રાઇફલ જે છે બ્રાઉન બેઝ રાઇફલ એ પકડીને આગળ ધસી જાય છે અને કોના સામે જાય છે? તો અંગ્રેજ અધિકારી હુસેન સામે જાય છે અને ગોળીથી વીંધી નાખે છે, બરોબર. અત્યારે ત્યાં સુધી રોકતો નથી, બરોબર. બીજો વ્યક્તિ છે મેજર બક, એના સામે પણ છાતી ચડી જાય છે અને એને પણ ગોળીથી વીંધી નાખે છે. એટલે કે મંગલ પાંડે શું કરે છે? બે વ્યક્તિની હત્યા કરી નાખે છે. કઈ રાઇફલથી? બ્રાઉન બેજ રાઇફલનો ઉપયોગ કરે છે અને બે વ્યક્તિ એટલે કે અંગ્રેજ અધિકારી હુસન અને મેજર બક બંનેની હત્યા કરી નાખે છે, બરોબર. પછી અંગ્રેજ જે સૈનિકો જે હોય છે એ છેલ્લે અંતે મંગલ પાંડે પકડી પાડે છે અને 8 એપ્રિલ 1857 રોજ જાહેરમાં મંગલ પાંડેને ફાંસી આપવામાં આવે છે, બરોબર. આ રીતે આપણે તાત્કાલિક જે કારણ જે છે, એટલે કે જે 1857 સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ જે છે એ આપણે 29 માર્ચ 1857માં શરૂ થાય છે, બરોબર. આજે બરાકપુરની છાવણી જે ઘટના બની છે ક્યારે બની છે? તો 29 માર્ચ 1857 બને છે અને એનો અંત ક્યારે થાય છે? તો 8 એપ્રિલ 1817માં એનો અંત આવે છે, બરોબર. 1857 સ્વાતંત્ર્ય સંગ્રામના અન્ય પણ કેટલાક કારણો છે. અને આજે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ જે સફળ જતું નથી. કેમ? કેમ કે એના પછી આપણે 19મી સદીમાં જે સ્વાતંત્ર્ય સંગ્રામ કરવામાં આવે છે, જેના અંદર ગાંધીજી હોય છે, લાલા લજપત હોય છે, આટલા બધા મહાન નેતાઓ હોય છે, બરાબર, એવો સશક્ત નેતા 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં હોતો નથી. ઉદાહરણ સ્વરૂપે ગાંધીજી હોય, બરોબર, અને આપણા ભારતની અંદર કોઈ હિંસા કરવામાં આવેલી હોય તો ગાંધીજી એમ કે કે હું આમરણ ઉપવાસ પર ઉતરી જઈશ, તો બધા લોકો શું થઈ જાય? શાંત થઈ જાય અને હિંસા કરે નહીં. તો 1857 સ્વાતંત્ર્ય સંગ્રામમાં એવો કોઈ પણ સશક્ત નેતા ન હતો, બરોબર. અને આ બધા જે નેતા જે હતા 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના, એમાં એકતા પણ ન હતી. બીજું એક કારણ એ પણ જાણવા મળે છે કે 1857 સ્વાતંત્ર્ય સંગ્રામ જ્યારે શરૂ થવો જોઈએ ત્યારે થયો નથી, એના પહેલા શરૂ થઈ ગયો છે અને એના કારણે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ સફળ થતો નથી, નકર આપણને ત્યારે જ આપણે આઝાદી મળી જતી, બરોબર. આપણે આજે આટલા સુધી રાખીએ છીએ. ઓકે.